વાત કરીએ સુરતમાં થોડા જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. વરાછાના ગરનાળામાં પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી છે. મનપાના તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સીધી રીતે ખાડે ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. થોડા જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, તો તેની સાથે સાથે વરાછાના ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા છે. કેટલી જગ્યાઓ પર વાહનો અટવાયા પણ હતા. અનેક વિસ્તારોમાં વહેલી સવારથી સુરતમાં ધીમી ધારે વરસાદ છે, પરંતુ બીજી તરફ આ વરસાદ આશીર્વાદની સાથે સાથે ક્યાંક સીધી રીતે દેખાઈ રહ્યું છે કે પાણી ભરાવાને કારણે લોકો માટે હાલાકીનો મુદ્દો પણ બની રહ્યો છે. વરાછાના ગરનાળામાં પાણી ભરાયા છે, ટાયરો ડૂબી જાય તેટલા પાણી, તેમ છતાં પણ લોકો એ રસ્તો વાપરવા માટે મજબૂર બન્યા છે. સતત દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ હોવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવતી.
સુરત શહેરમાં થોડાક વરસાદે જ મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી છે, કારણ કે સુરતના વરાછા ગરનાળા પાસે પાણીનો ભરાવ થઈ ગયો છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે અત્યારે પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે, તો લોકોએ પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. વાહન ચાલકો છે તે મહા મહેનતે બચતા બચતા આ પાણીમાંથી નીકળી રહ્યા છે. જે રીતના સુરત શહેરમાં આજે વરસાદે દસ્તક દીધી છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી અને મોટા મોટા દાવા કરવામાં આવી રહ્યા હતા કે આ વખતે કોઈ બી નાગરિકોને તકલીફ નહીં પડે, પરંતુ સુરતના વરાછા ગરનાળાની આ પરિસ્થિતિ છે. અત્યારે દૂર દૂર સુધી જે ગરનાળાની અંદર પાણીનો ભરાવ થયો છે, જેને લઈને વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બીજી બાજુ વાત કરીએ તો આજે કહેવાય કે પાણી ભરાવાના લીધે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાય છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતના અત્યારે છે તે લોકો બચી બચીને જઈ રહ્યા છે. એટલે કહેવાય કે સુરત શહેરમાં હવે ચોમાસાએ વિધિવત દસ્તક દીધી છે, પરંતુ આ દસ્તક વચ્ચે જે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને અત્યારે સુરતમાં ઠેર ઠેર આ રીતના પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાઈ રહી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
તો મનપાના તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ, જેના સીધા દ્રશ્યો સામે આવ્યા. સુરત શહેરમાં વરસાદની એન્ટ્રી થતાં જ અલગ અલગ જગ્યા પર ક્યાંક ખાડા પડવાની સ્થિતિ સર્જાઈ, કેટલીક જગ્યાઓ પર ધીમી ધારે વરસાદ તો વરસ્યો છે, પરંતુ આ વરસાદ એ તમામ લોકો માટે મહેરની સાથે કહેર લઈને પણ આવ્યો છે. વાતાવરણમાં ફેરફાર થયો, ઠંડક થઈ, ખેડૂતો માટે આ સારું વાતાવરણ, વરસાદ પણ વ્યવસ્થિત, પરંતુ તેની સાથે સતત પાણી ભરાવાને લઈને શહેરીજનોને હાલાકી પડી રહી છે.
તો સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે ત્યારે અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા. પોલીસ સ્ટેશનમાં પણ બહાર પાણી ભરાઈ ગયા છે. થોડા જ વરસાદમાં પોલીસ સ્ટેશનની બહાર આ વરસાદી પાણી, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે. સુરતના સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે જ આ પરિસ્થિતિ છે તો પછી શું થશે તે એક સવાલ. ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહાર પાણી ભરાઈ ગયા છે. થોડા જ વરસાદમાં પોલીસ સ્ટેશનની બહાર વરસાદી પાણી. સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે અને તેની અસર બધે જ જોવા મળી છે. ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહાર પાણી ભરાયેલા જોવા મળ્યા. સુરત શહેરમાં વરસાદની રી એન્ટ્રી. મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે. જી મનીષ, જે રીતે આ ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહાર પાણી ભરાઈ ગયા, સુરતમાં ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે, કેટલા એવા વિસ્તારો કે થોડા વરસાદમાં આવી હાલત થઈ ગઈ સુરતમાં?
જી બિલકુલ, વાત કરીએ તો સૌપ્રથમ સુરતના વરાછા ગરનાળામાં પાણી ભરાયા હતા, પરંતુ હવે સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ બહાર પાણી ભરાતા જે ઉત્રાણ પોલીસ સ્ટેશનની બે ચોકી છે તે સંપૂર્ણ વિહોણી થઈ છે. જોઈ શકાય છે કે થોડાક વરસાદમાં જ અત્યારે પાણી પાણી થઈ ગયા છે. તમામ જે વાહન છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ પોલીસ સ્ટેશન છે તે 2 વર્ષ પહેલાં જ બનાવવામાં આવ્યું છે, પરંતુ જે રીતના પાણી ભરાવાની સમસ્યા છે તે અહીં વારંવાર સર્જાતી હોય છે. મહાનગરપાલિકાએ અહીં આયોજન કરીને કહેવાય કે જે ગટરની ચેમ્બર બનાવવાની હોય છે તે ચેમ્બર બનાવવાનું જ ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકો છો અત્યારે વાહન ચાલકો છે તેમણે પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જે પ્રમાણે સુરત શહેરમાં આજથી વરસાદે દસ્તક દીધી છે અને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે તે હવે સર્જાઈ રહી છે. ખાસ કરીને પહેલા વરાછા વિસ્તારમાં અને હવે અત્યારે ઉત્રાણ પોલીસ મથક વિસ્તારમાં આ પ્રમાણે અત્યારે પાણી ભરાઈ ગયું છે. જે વાહન જપ્ત કરવામાં આવ્યા છે તે વાહન પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે જોઈ શકાય છે કે મહાનગરપાલિકા તરફથી જે દાવો કરવામાં આવ્યો હતો કે આ વખતે કોઈને પણ તકલીફ નહીં પડે, જે પાણીની જે કહેવાય કે નિકાલ માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે, કરોડો રૂપિયા ખર્ચો કરવામાં આવે છે, પરંતુ આ રૂપિયા ક્યાં જાય છે તે પણ એક સવાલ ઊભા થઈ રહ્યા છે. કારણ કે જો પહેલાં જ આગોતરું આયોજન કરીને જે કહેવાય કે આયોજન કરવામાં આવતું હોય છે પાણી નિકાલ માટે, પરંતુ સુરત શહેરમાં ઠેર ઠેર આ રીતના થોડાક વરસાદમાં જ પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાતી હોય છે. અત્યારે જે પોલીસ જવાનો છે તે પણ હવે જાય તો કાં જાય તેવી પરિસ્થિતિ સર્જાય છે, કારણ કે તેમને પણ કામ હોય છે તે જવા માટે અત્યારે રસ્તો શોધી રહ્યા છે, કારણ કે પોલીસ સ્ટેશનની બહાર જ ગુટાડસમા પાણી ભરાઈ ગયા છે.
જી મનીષ,
પોલીસ કર્મચારી છે તે પોતાનું કામ નથી કરી શક્યા. જોઈ શકાય છે અત્યારે સુરતના અનેક વિસ્તારોમાં અત્યારે જે રીતના પાણી ભરાવાની સમસ્યા છે ત્યારે સુરતના ઉત્રાણ પોલીસ મથકમાં અત્યારે આ રીતના પાણી ભરાઈ ગયું છે અને ઉત્રાણ પોલીસ મથકની બે જે ઓફિસ છે તે સંપર્ક વિહોણી થયું તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.